ગણેશ ઉત્સવ પૂર્વે શોભાયાત્રા અને ગણેશ મંડળમાં નડતરરૂપ વીજ વાયરો ઊંચા કરવા રજૂઆત સાથે અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા ડીજીવીસીએલને લેખિત આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવ્યું હતું. ચાર જેટલા મુદ્દાને રજૂઆત કરી ત્વરિત કાર્યવાહી કરવા માંગ કરી હતી. આગામી 7 સપ્ટેમ્બરથી ગણેશ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે, જે ઉત્સવ પૂર્વે 25 ઓગસ્ટથી શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. જે શોભાયાત્રા અને ગણેશ ઉત્સવમાં અડચણરૂપ વાયરો અંગે અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ડીજીવીસીએલ નાયબ કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર પાઠવીને ખાસ ચાર મુદ્દા પર રજૂઆત કરી હતી. વિસર્જનના દિવસે ચૌટા બજારથી અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનથી ભરૂચી નાકા સુધીના રૂટ પર સર્વિસ કેબલ ઊંચા કરી આપવા તેવી માંગ સાથે ત્વરિત અસરથી નિરાકરણ લાવી યોગ્ય કાર્યવાહી કરવા આવેદનપત્ર પાઠવ્યું હતું. અંકલેશ્વર ગણેશ સમિતિના પ્રમુખ પ્રતીક કાયસ્થ, ઉપપ્રમુખ ચંદ્રેશ પટેલ, સુરેશ પટેલ સહિત સમિતિ સભ્યો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.